ની અંદર એક જુનાગઢ મહાનગરપાલિકા, નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતમાં અને અન્ય પેટા ચૂંટણીઓમાં સમગ્ર ગુજરાતમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે, ત્યારે પ્રથમ તો ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે તમે વિકાસની રાજનીતિને મત આપ્યા છે. અને જે રીતે ગુજરાત એટલે વર્ષો થયા ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂકતી આવી છે અને ભારતીય જનતા પાર્ટીએ એ વિશ્વાસને ચરિતાર્થ કર્યો છે. ત્યારે સમગ્ર દેશની અંદર પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે સમગ્ર દેશમાં એક ભારતીય જનતા પાર્ટી પ્રત્યે લોકોને આસ્થા અને શ્રદ્ધા છે કે ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે કે એ જ વિકાસના કામો કરી શકે, ત્યારે આજે ગુજરાતની ચૂંટણીમાં પણ એ સાબિત થઈ ચૂક્યું છે. અને ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અમારા કેન્દ્રીય જળ સંસાધન મંત્રી આદરણીય શ્રી પાટીલ સાહેબના નેતૃત્વમાં જે રીતે ગુજરાતના તમામ કાર્યકર્તાઓએ પરિશ્રમ કર્યો છે અને જે સરકારે જે કાંઈ વિકાસના કામો કર્યા છે એની ઉપર પ્રજાએ મોહર મારી છે અને ભારતીય જનતા પાર્ટીનો ગુજરાત ગઢ છે એ ફરીથી એકવાર સાબિત થયું છે. અને આવનારા દિવસોમાં પણ જે કાંઈ પણ પડકારો આવે, જે કાંઈ ચૂંટણીઓ આવે, એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ લોકોના કામ કરી, પ્રજાની સેવા કરી અને હંમેશની જેમ પાછો વિશ્વાસ સંપાદન કરશે. ત્યારે ફરીથી ગુજરાતના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને ભારતીય જનતા પાર્ટીના rajkot મહાનગરના કાર્યકર્તાઓએ પણ જૂનાગઢમાં જે પરિશ્રમ કર્યો, જૂનાગઢના કાર્યકર્તાઓ સાથે ખંભે ખંભા મિલાવી કામ કર્યું, એ બદલ rajkot ના તમામ કાર્યકર્તાઓને પણ હું અભિનંદન આપું છું. અને એકવાર ફરીથી ગુજરાતમાં ભગવામય વાતાવરણ બન્યું છે, ત્યારે આજે 30 વર્ષથી આ ભારતીય જનતા પાર્ટી ઉપર જે ગુજરાતની જનતા જે આશીર્વાદ વરસાવી રહી છે તેથી ખૂબ અમને આનંદ છે.
નમસ્કાર. rajkot શહેરના કિસાનપરા.